નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો એટીએમમાંથી પૈસા ઉપાડવા પર વધુ ચાર્જ લાગશે. મિત્રો, જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો ધ્યાનમાં રાખજો કે મહિનામાં તમે કેટલા ટ્રાન્ઝેક્શન કરો છો. મિત્રો, આજથી એટલે કે મિત્રો મે મહિનાના પ્રથમ દિવસથી જ મેટ્રો શહેરમાં દર મહિને માત્ર 3 વખત ફ્રીમાં એટીએમ ટ્રાન્ઝેક્શન કરી શકશો અને તમે નોન મેટ્રો શહેરમાં 5 વખત ટ્રાન્ઝેક્શન કરી શકશો. ત્યારબાદ મિત્રો, બેંકો દરેક ટ્રાન્ઝેક્શન પર 23 રૂપિયા સુધીનો ચાર્જ વસૂલી શકે છે. જો મિત્રો કોઈ ગ્રાહક એટીએમ પર બેલેન્સ ચેક કરશે તો પણ તેને 7 રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે, જે મિત્રો પહેલા 6 રૂપિયા હતો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મે મહિનામાં ગરમી ભૂક્કા બોલાવશે. મિત્રો, મે મહિનામાં ભારતના મોટા ભાગના ભાગોમાં તાપમાન સામાન્ય કરતાં વધુ રહેવાની ધારણા છે. આઈએમડીએ જણાવ્યા અનુસાર ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, પંજાબ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળમાં ગરમીના દિવસોની સંખ્યા સામાન્ય કરતાં 4 દિવસ વધુ રહેવાની ધારણા છે. મિત્રો, બીજી તરફ રાજસ્થાનના બોડમેરમાં ગરમીએ એપ્રિલનો 11 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે અને મિત્રો બુધવારે અહીં દિવસનું તાપમાન 46.8 ડિગ્રી નોંધાયું હતું. મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગેસ સિલિન્ડર સસ્તા થયા. મિત્રો, ઇન્ડિયન ઓઇલે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારો કર્યો છે. 19 કિલોનું કોમર્શિયલ ગેસ સિલિન્ડર સસ્તું થયું છે. કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં 17 રૂપિયાનો ઘટાડો કરાયો છે. મિત્રો, કોલકાતા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત હવે 1868.50 રૂપિયા, દિલ્હીમાં 1947.5 રૂપિયા, જ્યારે મુંબઈમાં એલપીજી સિલિન્ડરની કિંમત 1699 રૂપિયા થઈ છે. જ્યારે મિત્રો ચેન્નઈમાં 1921.50 રૂપિયાના બદલે 1906.50 રૂપિયામાં મળશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગાજવીજ સાથે વરસાદ. મિત્રો, ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી નાખી છે. હવામાન વિશેષજ્ઞ અંબાલાલ પટેલે કહ્યું છે કે આ વખતે ભારત વરસાદની શક્યતા છે. ભર ઉનાળે ચોમાસાના દર્શન થઈ જવાના છે, જેમાં કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે અને મિત્રો અમદાવાદના પણ ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યુપીએસસી પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા સમાચાર. મિત્રો, યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એટલે કે યુપીએસસી 2025 અને 26ની પરીક્ષાની તૈયારીઓ કરતા ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. સરદાર પટેલ લોક પ્રશાસન સંસ્થા એટલે કે સ્પીપા અમદાવાદ દ્વારા ગુજરાતના ઉમેદવારોને વિનામૂલ્યે તાલીમ આપવા પ્રવેશ પ્રક્રિયા શરૂ કરી છે. મિત્રો, યુપીએસસી સિવિલ સર્વિસીસ પરીક્ષા 2026 આઈએએસ, આઈએફએસ, આઈપીએસ વગેરે તેમજ બીજી ગ્રુપ કે કેન્દ્રીય સેવાઓની સ્પર્ધાત્મક પરીક્ષા માટે પ્રશિક્ષણ વર્ગ 2025 અને 26ની પ્રવેશ 2025 માટે સ્પીપા દ્વારા ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પશુપાલકો માટે સારા સમાચાર. મિત્રો, ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે પંચમહાલ ડેરીએ મોટી જાહેરાત કરી છે, જે અંતર્ગત પશુપાલકોને હવે 1 કિલો ફેટ દીઠ 20 રૂપિયા વધારે મળશે. મિત્રો, ગુજરાત ગૌરવ દિવસની ઉજવણીના અવસર પર આ જાહેરાત કરાઈ છે અને પંચામૃત ડેરીના ચેરમેન જેઠા ભરવાડે પશુપાલકો માટે આ મોટી જાહેરાત કરી છે. મિત્રો, આ જાહેરાતથી પંચમહાલ, મહીસાગર અને દાહોદના લાખો દૂધ ઉત્પાદકોને લાભ મળવાનો છે. મિત્રો, ગુજરાતનું સહકારી ક્ષેત્ર સમગ્ર રાષ્ટ્ર માટે રોલ મોડલ રહ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મળશે 5000 રૂપિયાનું પેન્શન. મિત્રો, જો કોઈ વ્યક્તિ 18 વર્ષની ઉંમરમાં અટલ પેન્શન યોજનામાં જોડાય છે અને સતત 210 રૂપિયા મહિને એટલે કે 7 રૂપિયા દરરોજના અંશદાન કરે છે, તો 60 વર્ષની ઉંમર બાદ દર મહિને 5000 રૂપિયાનું પેન્શન મળવાનું શરૂ થઈ જાય છે. મિત્રો, આ રકમ જીવનભર મળે છે. જો મિત્રો લાભાર્થીની મૃત્યુ થાય છે તો પેન્શન તેના પતિ અથવા તો પત્નીને ટ્રાન્સફર થાય છે અને મિત્રો બંનેના નિધન થઈ જાય તો પેન્શન તેમની નોમિનીને મળે છે. એટલે કે મિત્રો, આ યોજનાનો લાભ ભારતીય નાગરિક જેની ઉંમર 18થી 40 વર્ષની વચ્ચે છે, આ માટે બેંક અથવા તો પોસ્ટ ઓફિસમાં આ ખાતું ખોલાવી શકે છે. મિત્રો, આ યોજના હેઠળ પેન્શન મેળવવા માટે ઓછામાં ઓછા 20 વર્ષ સુધી રોકાણ કરવું જરૂરી છે. એટલે કે મિત્રો, 20 વર્ષ સુધી તમારે દરરોજ 7 રૂપિયાનું રોકાણ કરવાનું છે. અને મિત્રો, સરકારની આ યોજના નાના ઇન્વેસ્ટરો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. જો મિત્રો સમયસર આ યોજનામાં જોડવામાં આવે અને નિયમિત અંશદાન કરવામાં આવે તો વૃદ્ધાવસ્થામાં આર્થિક આત્મનિર્ભરતા પ્રાપ્ત કરી શકાય. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો. મિત્રો, ઘણા દિવસોથી ક્યારેક સોનાના ભાવમાં ભારે વધારો થયો છે તો ક્યારેક સોનાના ભાવમાં ઘટાડો થયો છે. આ દિવસોમાં અમેરિકા ચીન વચ્ચે ચાલી રહેલા ટેરિફ વોરમાં સોનાના ભાવમાં તેજી આવી છે, જેના કારણે ગયા અઠવાડિયે દેશના વાયદા બજારમાં સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક વધારો થયો હતો. અને મિત્રો, સોનાનો ભાવ 1 લાખ રૂપિયાની પાર કરી ગયો હતો અને પછી ઘટાડો પણ થયો હતો. મિત્રો, આ સિવાય ગુજરાતના જાણીએ તો અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં 24 કેરેટ સોનાનો ભાવ 97,950 રૂપિયા છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 89,790 રૂપિયા છે. જ્યારે મિત્રો, સોનાની જેમ ચાંદીના ભાવમાં પણ ઘટાડો હાલ નોંધાઈ રહ્યો છે, ત્યારે 1 કિલો ચાંદીનો ભાવ 99,900 રૂપિયા બોલાઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ આવાસ યોજનામાં 13માંથી 3 નિયમો દૂર. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પાત્રતા માપદંડ 13થી ઘટાડીને 10 કરવામાં આવ્યા છે. મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે આ ફેરફાર એટલા માટે કરવામાં આવ્યા છે જેથી વધુમાં વધુ લોકો આ યોજનાનો લાભ મેળવી શકે. મિત્રો, હવે પહેલા કરતા વધુ ગ્રામીણ પરિવારો આ યોજના માટે પાત્ર થઈ જશે. પીઆઈબી અને ગ્રામીણ વિકાસ મંત્રાલય અને ભારત સરકારની માહિતી અનુસાર હવે ફિશિંગ બોટ અથવા તો મોટર સંચાલિત ટુ વ્હીલરની માલિકી જેવી કેટલીક શરતો દૂર કરવામાં આવી છે અને મિત્રો, આવક મર્યાદા વધારીને 15,000 રૂપિયા પ્રતિ માસ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કચ્છમાં થશે મોટી ભરતી. મિત્રો, હાલમાં મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં કચ્છ માટેની શાળામાં ધોરણ 1થી 5માં નવી 2500 જગ્યા ભરતી કરવામાં આવનાર છે, જેમાં ધોરણ 6થી 8માં 7000 જગ્યાઓ પૈકી 1600 જગ્યાઓમાં કચ્છ માટે આ ભરતી કરવામાં આવશે. જોકે વધુ માહિતી મુજબ ખૂબ ઝડપથી ભરતીનું નોટિફિકેશન જાહેર કરવામાં આવશે. કચ્છ જિલ્લામાં સ્પેશિયલ ભરતી તરીકે પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 5માં અગાઉ મળેલ 5000 વિદ્યા સહાયકની મંજૂરી સિવાય વધારાના 2500 જગ્યાઓ સુધી ભરતીથી ભરવા તેમજ ઉચ્ચ પ્રાથમિક વિભાગ એટલે કે મિત્રો ધોરણ 6થી 8માં અગાઉ મળેલ 7000 વિદ્યા સહાયકની ભરતીની મંજૂરી અન્વયે જાહેરાતો પૈકી કચ્છ જિલ્લા માટે 1600 જગ્યાઓની ભરતી કરવા શરતોને આધીન મંજૂરી અપાય છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટાંકી ફૂલ કરાવતા પહેલા જાણી લેજો પેટ્રોલ ડીઝલના ભાવ. મિત્રો, 1 મેના રોજ પેટ્રોલ ડીઝલના ભાવમાં સમાન રહ્યા છે, તેમાં કોઈ સુધારો કરવામાં નથી આવ્યો. જોકે મિત્રો, થોડા સમય પહેલા કેન્દ્ર સરકારે એક્સાઇઝ ડ્યુટીમાં વધારો કર્યો હતો, પરંતુ તેની અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડવા દીધી ન હતી. મિત્રો, જોકે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં લાંબા સમયથી કોઈ ફેરફાર નથી થયો. પેટ્રોલ અને ડીઝલના ભાવ છેલ્લે માર્ચ 2024માં બદલવામાં આવ્યા હતા, પરંતુ ત્યારથી કોઈ ફેરફાર નથી થયો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મે મહિનામાં 12 દિવસ બેંકો બંધ. મિત્રો, મે મહિનામાં દેશભરમાં બેંકોમાં કુલ 12 દિવસ રજાઓ રહેવાની છે. આમાં બુદ્ધ પૂર્ણિમા અને મહારાણા પ્રતાપ જયંતિ જેવા તહેવારોનો સમાવેશ થાય છે, જે વિવિધ રાજ્યોમાં ઉજવવામાં આવનાર છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દેશભરમાં બેંક રજાઓ સમાન નથી. દરેક રાજ્યમાં તેના પ્રાદેશિક અને સ્થાનિક તહેવારો અનુસાર રજા નક્કી કરવામાં આવતી હોય છે. આ ઉપરાંત મહિનાના બીજા અને ચોથા શનિવાર અને દર રવિવારે દેશભરમાં બેંકો બંધ રહે છે. જો મિત્રો, તમારી પાસે પણ કોઈ બેંક સંબંધિત કામ હોય તો રજાઓનું લિસ્ટ જોઈને જ તમે બહાર નીકળજો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 4 લાખનું થશે નુકસાન. મિત્રો, મે મહિનાની શરૂઆત થઈ ગઈ છે. આ મહિનાની છેલ્લી તારીખ 31 મે સુધી તમારા બેંક એકાઉન્ટમાં 500 રૂપિયા રાખવા પડશે. આ મિત્રો, અમે તમને એટલા માટે કહી રહ્યા છે કારણ કે આ તારીખે એક મહત્વની ડેડલાઇન ખતમ થઈ રહી છે. મિત્રો, નરેન્દ્ર મોદી સરકારે પોતાના પ્રથમ કાર્યકાળમાં ગરીબો માટે ઘણી યોજનાઓ શરૂ કરી હતી. મિત્રો, આવી બે યોજનાઓ પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના અને પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. આ મિત્રો, બંને યોજનાઓ રિન્યુ કરવાની ડેડલાઇન 31 મે ખતમ થઈ રહી છે. મિત્રો, બે યોજના અંતર્ગત કુલ તમને 4 લાખ રૂપિયાનો વીમો મળતો હોય છે. તેથી મિત્રો, 31 તારીખ ખૂબ જ મહત્વની થઈ જશે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો વરસાદ અને ચોમાસાનું પૂર્વ અનુમાન કરવા માટે આપણા દેશમાં અનેકવિધ પદ્ધતિ છે, જેનાથી થકી કેટલાક નિષ્ણાંતો વરસાદનો વર્તારો કરતા હોય છે અને કેટલાક દિવસોના પવન પર આ વર્તારો કરતા હોય છે. ત્યારે મિત્રો, અખાત્રીજના પવનના આધાર અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ 2025નું ચોમાસું કેવું જશે તેની ભવિષ્યવાણી કરી નાખી છે. મિત્રો, દેશના કેટલાક એક્સપર્ટ અખાત્રીજનો પવન જોઈને ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવતા હોય છે. મિત્રો, અખાત્રીજના દિવસે પરોઢિયાનો પવન જોવામાં આવ્યો હતો અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અક્ષય તૃતીયાના દિવસે એટલે કે મિત્રો, અખાત્રીજના દિવસે સવારના પવન પરથી આગામી ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો કાઢ્યો છે. મિત્રો, પવન જોઈને અંબાલાલ પટેલે કહ્યું છે કે અખાત્રીજનો વહેલી સવારનો પવન જોવામાં આવ્યો હતો અને પશ્ચિમનો પવન ફૂંકાયો હતો. મિત્રો, આથી આગામી ચોમાસા માટે સારા સંકેત ગણી શકાય. મિત્રો, વાળી ન સુકાય અને વરસાદ આવ્યા કરે. મિત્રો, અખાત્રીજનો પરોઢિયાનો પવન સાનુકૂળ રહ્યો છે. મિત્રો, કેવી રીતે અખાત્રીજનો પવન જોવાય છે? તો મિત્રો, અખાત્રીજના દિવસે સવા હાથનું રાડું એટલે કે મિત્રો, સીધી સળી લઈને પવન જોઈ શકાય. અખાત્રીજની બપોરે સવા હાથનું રાડું ઊભું કરવું અને જો ઉત્તરમાં 3થી 6 કદમ પડછાયો જાય તો ઉત્તમ ગણવો અને 3થી ઓછું અથવા તો બરાબર થાય તો સમધારણ ગણવો. અને મિત્રો, દક્ષિણમાં પડછાયો જાય તો દુકાળ પડે અને ઉત્તરમાં પડછાયો જાય તો સૂર્ય દક્ષિણમાં નમતો હોવાની નિશાની છે. મિત્રો, અખાત્રીજના દિવસે ઉગતા પહેલા પહેલી ઘડીનો પવન જોવાનો મહિમા છે. પરોઢિયાનો પવન જોવા અઢી હાથનું રાડું રાખી મેદાનમાં પવન જોવો, તેમજ જમીન ઉપર ધૂળની ઢગલી કરી પવન જોવાતો હોય છે. દક્ષિણ અગ્નિપૂર્વના વા વાય તો ઉત્તમ ગણવો અને ઊભા કણકડસલા સૂકા હોય તો ભય ઉપજાવે છે. તેમજ નિશાની ઈશાનનો વાયુ વાય તો વરસાદ વધુ થતો હોય છે અને અખાત્રીજના દિવસે ઉનાળો કે શિયાળો પવન વાય તો પવન ઉત્તમ ગણાય છે.